તો હાલો મિત્રો, અત્યારે બને છે કેળાની સેન્ડવીચ. તો મમ્મી બનાવે છે. તો પહેલાં આપણે ડુંગળી એડ કરી લેશું. તો પહેલાં આપણે ડુંગળી એડ કરી લેશું.
હા, કર લે. હું થઈ કડી પત્તા.
પહેલાં લીમડો નાખ લેશું. મારી મમ્મી તો આવી રીતના જ કરતા હોય મિત્રો. તો જોવો તો કેટલો મોટો ભડકોનો વઘાર થાય છે ડુંગળીનો. તો પહેલાં ડુંગળી એડ કરી લીધી મમ્મીએ. હવે આ છે લીલા વટાણા, આ છે માંડવીના બીનો ભૂકો, ઓરાની માંડવી છે, લીલી માંડવીનો ભૂકો છે મિત્રો આ.
ઓરા.
તો આપણે ડુંગળી સાતડી જાય પછી આગળ કરવાની છે પ્રોસેસ. ને આમાં છે ટમેટાની પ્યુરી મિત્રો, એ પણ આપણે લઈ લેશું. ને આ મરચાંની છે. તો આ બધી વસ્તુ આપણે જોઈએ આમાં. એમાં કેળાનો છુંદો છે કરેલો, પાકા કાચા પાકા કેળાનો. તો બેન કેળા લઈને આવી દેતા. હવે એમાં વટાણા નાખી દઈશું આપણે. ને માંડવીની બીનો ભૂકો એમાં નાખી દઈશું લીલા. અને આ ચટણી પણ એમાં નાખી દઈશું મરચાંની. બધી વસ્તુ એડ કરી લીધી છે આપણે, જોઈ શકો તમે.
તો મિત્રો, મેં આમાં પેલા લીમડો નાખ્યો, રાઈ જીરું નાખ્યું, લીમડો નાખ્યો, પછી ડુંગળી નાખી, વટાણા નાખ્યા, બી નાખ્યા, બધું નાખી દીધું.
ને
ઓરાના કાચા બી નાખ્યા છે. હાલો ભાગવું અહીં ભાગજો.
અહીંયા બીજી ઓર અલગ રીતના થાય છે. વટાણાને તો જોઈ શકો મિત્રો તમે કે આ સાઈડ આપણે આ મસાલો બધો ચડી જાય. ઓલી સાઈડ એ અલગ રીતના બને છે, આ સાઈડ અલગ, બે અલગ અલગ. આ ડુંગળી છે, ઓલામાં
ડુંગળી ન
ડુંગળી ન ને મરચાંનો પણ આપણે આ નાખી દઈશું સ્વાદ પ્રમાણે 2 ચમચી 3 ચમચી. ધાણા.
મુતાબિક એમાંય નાખ દે હું, જરૂર મુતાબિક એમાંય નાખશું આપણે.
નાખી જરૂર મુતાબિક. એમાં ઓછી હતી, ઓછો મસાલો હતો, ઓછા જ નાખવાનો, એક થોડોક જ.
તો આવી રીતના મસાલો મિત્રો તૈયાર કરવાનો છે આપણે, કરી લેશું.
તો મેં મસાલો તૈયાર કરી લીધો મિત્રો.
ને હવે તો આ છે ધાણા જીરું પાવડર છે મિત્રો, એ એક મમ્મીએ કરી લીધો બેમાં.
ધાણા જીરું પાવડર,
તો આપણે આ કેળાની ગ્રેવી નાખી દઈશું આમાં જરૂર મુતાબિક. ને આ કેળાની ગ્રેવી છે મિત્રો, આ એની કેળાની ગ્રેવી મિક્સ કરી લે છે મમ્મી. આવી રીતના મિક્સ કરતું જવાનું છે મિત્રો. ને આદુ લસણની પેસ્ટ નાખી, નખાઈ ગઈ છે.
આદુ લસણની પેસ્ટ, લસણ ચટણી ખાના આદુ.
હા, તો આપણે હલાવી અંબાજી. જો આવી રીતના હલાવતું જવાનું છે મિત્રો. કેળાને ગ્રેવી નાખી દીધા પછી એ સરખી સતળાઈ જાય ત્યાં સુધી સરખા સુંદર મજાનું કેળાની સુગંધ આવે છે. ઓલી સાઈડે કેળાની સુગંધ આવે છે. આવી રીતના કંઈક સેન્ડવીચનો મસાલો તૈયાર કરશું કેળામાંથી.
હળદર મીઠું નાખી દે ઓલા ચટણી
ચટણી આપણે આમ નાખવાની છે, અને લીધી. તો
લસણ વાળી
જો આ લસણવાળી ચટણીમાં તો જો આ રીતે મિત્રો બનાવી લેવાનું છે ને હવે હલાવતું જવાનું છે.
પાણી નાખવાનું.
તો ચટણી, મીઠું ને હળદર ને આમાં પહેલાં આ ચટણી નાખી દેશું, લીંબુ નીચવીને પછી આપણે આ નાખવાની છે. ટમેટાની પ્યુરી, આ ચટણી આપણે નાખી દીધી.
હા મિત્રો, ચટણી લસણ વાળી નાખી, ઓલી નાખી, લીલા મરચાની ને આદુની બે નાખી.
અને હવે લીંબુ નાખી દેવાનું છે મિત્રો.
હલાવતું સતત રહેવાનું છે આને. તો આવી રીતના મિત્રો બનાવી લેવાનું છે.
મોટી ચમચી છે ને.
તો મિત્રો, આમાં ટમેટાની ગ્રેવી મમ્મીએ એડ કરી દીધી, જોઈ શકો તમારે.
જો નાખી દઉં મિત્રો.
તો ટમેટાની ગ્રેવી આવી રીતના નાખી દેવાની આખી ને પછી હલાવતું રહેવાનું. બહુ મસ્ત મજાની સુગંધ આવે છે. તો આવી રીતના તમારે બનાવવાનું છે કેળાની સેન્ડવીચ, આવી રીતના જ બને મિત્રો.
આટલું મીઠું હળદર નાખી દીધું એમાં. ના, હું એનું
એ આ તો
બનાવવાનું.
નાખી દો બેન, સ્વાદ અનુસાર બધું, સ્વાદ અનુસાર બધું નાખી દેશે બેન. ને તો હવે સ્વાદ અનુસાર, સ્વાદ અનુસાર તો નહીં મિત્રો, હળદર લેશું ને સ્વાદ અનુસાર મીઠું લઈ લેશું.
હા, તો થઈ ગયો સરસ મજાનો.
આ મસાલો થઈ ગયો. હવે આ મસાલો એક થઈ જાય એટલે કરી લઈએ આપણે.
એમાં હરખું ડીશમાં નાખે ને સાથે.
તો આપણે બની ગઈ છે મિત્રો આપણે આ ભાજી કેળાની, અને કેળાની ભાજી આપણે બનાવી દીધી ને હવે આપણે સેન્ડવીચમાં મસાલો ભરશું. બહુ મસ્ત મજાનો થયો છે મિત્રો બહુ. મિત્રો, આપણે આ બાલાજીને બી લીધા છે કોથળીયું ઘણી, તો એ બી આપણે એડામાં કરી લેવું અને હજી બે ત્રણ કોથળી એડ કરીને પછી આ બધા બીને
પછી હું આમાં બી ની
મિક્સરમાં પછી ક્રશ કરી નાખશું. તો ચાલો હવે બીજું વસ્તુ, આ આપણે સેન્ડવીચ છે મિત્રો. સેન્ડવીચને હવે બેન ભરી લેશે. આ મસાલો છે, તો આ છે મિત્રો એ મસાલો. ને બેન અત્યારે જો ચટણી ભૂહીને જલ્દી જલ્દી મસાલો એડ ભરતું જવાનું છે આપણે.
ભરે.
ને મસાલો ભરાઈ જાય એટલે પછી આવી રીતના સેન્ડવીચ પેક કરી લેવાની છે. સેન્ડવીચ પેક કરીને ધરી દેવાનું છે ભગવાનને. ત્યાં આજે બપોરે આપણે બે લેયરમાં આપણે ભરવાનો છે મસાલો. એ સેન્ડવીચ આપણે કેળાની બનાવીએ તો આવી રીતના. ને આ છે ચટણી, ચટણીમાં છે દહીં, પછી લીલા મરચાં, ધાણા ભાજી, કોથમરી ને આવી રીતના સેન્ડવીચ.
દહીં, મરચાં, કોથમરી બધી છે.
આ સેન્ડવીચ મશીન છે, એમાં આપણે મૂકી દઈશું મિત્રો. તો બેન જ્યાં સુધી તૈયાર કરે છે ત્યાં સુધી આપણે દેખાડી દઉં હું તમને. તો આવી રીતના તમે સેન્ડવિચ બનાવજો ઘરે, બહુ મસ્ત મજાની થશે. પછી આપણે ઠાકુરજીને ધરાવી દઈશું. એકવાર કાનુડાની મુલાકાત આપણે લઈ આવીએ કે હે નંદલાલ, થોડીક હજી વાટ જોવી પડશે તમારે, પછી હમણાં થાળ આપણે ધરાવી દઈએ. તો આપણે કાનુડાને આપણી મુલાકાત લઈ લીધી મિત્રો, કે બપોરા 1:30 વાગી ગયો છે મિત્રો. અને હવે આપણે કાનુડાને ધરાવી દઈશું. અહીંયા મસાલો છે, સેન્ડવિચ બેન બનાવે છે. બધી સેન્ડવિચ આવી રીતના આપણે બનાવી લેવાની, મૂકી દઈશું.
કઈ વધારે નથી.
તો હાલો, આપણે આ બેન આવી રીતના મસાલો બનાવે છે મિત્રો, ને આવી રીતના ભરતા જાશું આપણે. બહુ મસ્ત મજાનું ફ્લેવર છે આપણે કેળાના મસાલાની.
બહુ મસ્ત સુગંધ આવે છે, ફ્લેવર. તમે ઘરે બનાવજો જરૂર.
ટ્રાય કરજો અને બહુ મસ્ત મજાની બને છે મિત્રો.
બટેટા કરતા આ ભાવશે તમને.
બટેટાને કરતાં મસ્ત થશે. અને
કાચા પાકા કેળાની.
આવી રીતના મિત્રો બનાવી લેવાની તમારે. મસ્ત સુગંધ આવે છે મિત્રો. બનશે એટલે આપણે કાન્હાને ધરી દઈશું. ને અત્યારે બપોરે આજ આપણે સેન્ડવિચનો પ્રોગ્રામ કાનુડા માટે આપણે
સાંજે મોડું થઈ જાય અમારે એટલે.
કેળાની સેન્ડવિચ આપણે બનાવી છે. તો તમે કન્ટિન્યુ રહેજો, જોજો, આવી રીતના શીખીને બનાવજો, ટ્રાય કરજો. મને કોમેન્ટમાં બધાય લખજો કે તમને કેવી લાગી અમારી રેસીપી નવી કેળાની સેન્ડવિચ.
હા,
એ કાલે જામનગરનો એક વીડિયો તમે જોઈ લેજો બાંધણીનો. આપણે સેન્ડવિચ થાય છે, સેન્ડવિચ આપણે થાય છે મિત્રો. અને જોઈ શકશું આપણે સેન્ડવિચ કેવી થઈ. તો આવી રીતના સેન્ડવિચ થઈ જાય એટલે આપણે ઓલી સાઈડ કાઢી લેશું.
કેવી થઈ જો.
જોજે તો કાજો.
હા, બસ થઈ ગઈ.
તો આ થઈ ગઈ છે સેન્ડવિચ. ને સેન્ડવિચને આવી રીતે થવા દેવાની છે મિત્રો. એ આમી કાઢી તો બહુ મસ્ત આમ કાઢી લેશે મમ્મી સેન્ડવિચ, ને બીજી સેન્ડવિચને મૂકી દેશે મિત્રો,
આ સેન્ડવિચ નીકળે છે મિત્રો આપણી.
ને બીજી મૂકી દેશે. તો આવી રીતના સેન્ડવિચ બને છે.
એક કામ કાજલ, આપણે જેટલી ખવાય.
સેન્ડવિચ આમ બની જાય. મમ્મી અત્યારે જો આ સેન્ડવિચ ભગવાનને ધરવા થાળ બનાવે છે. અને
ચાલો મિત્રો, હમણાં બીજો ફોટો પાડે છે મારો ચશ્મા માને તો આવું.
એ ઉતરે હજ ભલે મિત્રો જોવે તો ચશ્મામાં તારે હે જોવે ને.
તો પછી મને કોક કહે કે ડહલી જો સેન્ડવિચ નો.
તો સેન્ડવિચ જો મમ્મી આવી રીતના બનાવી લીધી છે ને વાં હજી સેન્ડવિચ થાય છે.
તો મિત્રો જો મારી સેન્ડવિચ કેવી સુંદર થઈ ગઈ. હાલો મારા કાના, હાલો સેન્ડવિચ જમવા હાલો.
તો આપણે કાનુડાને આજે કહી દઈશું આ બધી સેન્ડવિચ બને છે.
તો હાલો મિત્રો, તમે આવજો હમણાં ભગવાનને પગ લગો.
આવજો મિત્રો સેન્ડવિચ ખાવા. હાલો મિત્રો, આ છે આપણા કેળા ને આપણે કેળાની
કેળાની આપણે પાકા ખાટા મીઠા કેળા આવી ગયા છે બજારમાં મિત્રો. તે
મિત્રો પાકા કેળાની આપણે સેન્ડવિચ બનાવવાના છે. તમે છેક સુધી કન્ટિન્યુ રહેજો.
આથણા બની ગયા.
મમ્મીએ બનાવી લીધા આથણા, હવે મમ્મી હજી કેળા લઈને આવી ગયા છે.
કેળું
તો આપણે આ કેળાની બનાવશું સેન્ડવિચ.
સેન્ડવીચ
તો કેળાની બહુ મસ્ત મજાની બને મિત્રો. બેન અત્યારે કેળા જો છીણી લે ને મમ્મી આ રહ્યા તો મસ્ત કંઈ કે હો
ખાટું મીઠું આતા જો કેળું
હા, હું તો મિત્રો ત્યાં કહું છું કે વન
કેળું તો વન પગ કેળાનું આપણે
બહુ મોટું કેળું એ
પગ કેળા બહુ મોટા છે, ઉભો એક સાઈડમાંથી કાઢ નાખે
એકસનું આપણે એક સાઈડ કેળાને બધાને ઓલા કરી લેશું મિત્રો.
બરોબર બની.
તો જો મિત્રો, આ કેળા આપણે આવી રીતના મોલ લીધા વન પગ ને હવે આપણે કેળાનું બનાવી નાખીએ.
આને પાકલ
તો હાલો મિત્રો, કેળા મોલ લઈએ ને પછી આપણે હવે બનાવવાના છે, એ કન્ટિન્યુ રહેજો.
ચૂંદો એમ કરી દીધા.
ને છુંદો ઓલે છે કરી નાખશે બેન.
હવે નાખવાના છે.
તો જો મિત્રો, બેન છે એ આવી રીતના છુંદો કરી નાખે કેળાનો ને બધાય કેળાનો છુંદો થઈ જાય પછી સેન્ડવિચનો મસાલો બનશે. ને તમે નહીં ખાધો હોય આ પાકા કેળાનું કોઈ દી સેન્ડવિચ, તો સેન્ડવિચ બહુ મસ્ત બને છે. તો નવી જ વેરાયટી કેળાની સેન્ડવિચ.
કેળાની સેન્ડવીચ નવી વેરાયટી માર્કેટમાં.
તો મિત્રો, આ છે ડુંગળી, આપણે ડુંગળી એડ કરશું. તો ડુંગળી લઈ લીધી. તો આ છે મરચાંની મિત્રો,
આ મરચાં હું કરી નાખા ચટણી હાટું.
મરચાંની ચટણી બનાવવાની છે આપણે.
હા,
ને આ કેળા લીધેલા છે આપણે સેન્ડવિચ માટેના, ડુંગળી છે, મરચાં છે. મમ્મી જો અત્યારે મોરી નાખે છે બધું એક એક. તો નવી જ વેરાયટી તમારા માટે, તો તમે જોતા રહેજો.
સેન્ડવિચ કેળાની એક નવી વેરાયટી બનાવવા મિત્રો, જોજો.
તો એક સાઈડ મરચાં મોરાય છે, એક સાઈડ ટમેટા મોરે છે.
ટમેટાની પ્યુરી
તો આવી રીતના મિત્રો ટમેટા મોર નાખવાના છે. પછી આદુ છીણી નાખવાનો છે ઝીણો ઝીણો.
આદુ જો સાલ ઉખેડ નાખે મિત્રો.
ને છે ને આ જો આ
આવી રીતના મિત્રો. પછી હવે આપણે ચટણી બનાવી લઈશું આની, ને આની ટમેટાની પ્યુરી કરી નાખશું.
પ્યુરી.
લીલી માંડવીની બી આપણે નાખી દઈશું. તો મારે જવાનું છે થોડુંક કામ છે બહાર મિત્રો, હું બહાર જઈને આવું પછી આપણે કન્ટિન્યુ બ્લોગ કરીએ. અને કાનુડાને એક હમણાં તમને દર્શન કરાવી દે. તો હે નંદલાલ, ગુડ મોર્નિંગ, કેમ છો? I hope મજામાં હશો. અમે મજામાં છીએ કાને તમારા આશીર્વાદથી. તો કાનને આપણે પગે લાગી લીધું મિત્રો. ને ચાલો હવે હું માર્કેટમાં જાઉં છું, મારે કંઈક કામ છે તે, અને પછી હું તમને આગળ કન્ટિન્યુ રહું. હમણાં જ આવું છું જસ્ટ મિનિટમાં. અને તમે બધા એક મજામાં હશો. ડાયરાને રામ રામ, સીતારામ. ને કાલે ગામમાં ગયા હતા, જામનગરની બાંધણી, જામનગરની ચણિયા ચોળી, જામનગરના નાના ફૂલકા છોકરા છોકરીઓ માટે નાના ચિલ્ડ્રન્સના કપડાં મને બહુ ગમતા હતા. તો અમારે કોઈ એટલું નાનું કોઈ બાળક છે નહીં કે જે નાના કપડાં પહેરે, દઈ શકીએ પહેરે, એટલે ત્યાં આપણે વિડીયો ઉતારી લીધો. ને તમે બધા જોજો, તમારે કંઈ પણ લેવું હોય તો મને કોમેન્ટ સેક્શનમાં બતાવી દેજો, કહી દેજો. બાંધણી છે, પછી સાડી છે, આખું જામનગરની બાંધણીઓ, સાડી, ચણિયા ચોળી, તો એ બધું મળે છે. ફૂલ વિડીયો જોશો તમે, કાલનો જ તાજો વિડીયો છે મિત્રો, તમને ખબર પડશે. ત્યાં અંદર એ દુકાન છે અને ફૂલ મોજ આવશે તમને પણ જોશો એટલે. માત્ર 2000થી ચણિયા ચોળી સ્ટાર્ટ થાય છે, તો લઈ લેજો તમે અને સારું લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મિત્રો, તો માં અત્યારે જોવી રહી છે માંડવીની, તો જોઈ લ્યો આ માંડવીના ઓરા કાલે એમ દરબારગઢથી લઈ આવ્યા. ને જેમ ચણિયા ચોળી બાંધણીનો બહુ શોખ હોય જામનગરની, તો મારી ચેનલ ઉપર પૂરો વિડીયો છે, તો જોઈ લેજો. ને આ ઉનાળુ માંડવીના ઓરા ત્યારે એક તો અમારે અહીંયા પ્લેન જાય 5-5 મિનિટે મિત્રો, 5-5 મિનિટે પ્લેન જાય, કંઈ સંભળાવા ન દઈએ. ને આપણે આ છે ઉનાળુ માંડવી ના ઓરા લીલા, તો બહુ અસલ છે. હું જોવે છે
આ પાણી આપણે ઝાડવામાં નાખ.
તો જો માં હે એ ધોઈ નાખે માંડવી મિત્રો, તમને દેખાડતા ઉનાળુ માંડવી છે. ઓરા આપણે તો કીએ દેહી ભાષામાં. ને એક દે ટેસ્ટ હું કર, એક ટેસ્ટ કરી નાખીએ આપણે. તો મિત્રોને કંઈ કહેો.
હું ઉનાળી માંડવી ખાવી હોય ઉનાળુ તો હાલો ઓરા ખાવા હોય તો મિત્રો.
ધોઈને ભગવાનને ધોઈને ધરીને પછી આપણે ખાવું મિત્રો. તો ચાલો, હાલો મિત્રો, ડાયરાને રામ રામ સીતારામ. માં અત્યારે ધોઈ રહી છે માંડવી, તો હું તમને દેખાડું તો મિત્રો.
હાલો મિત્રો, સીતારામ, જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, માં જગદંબાને હું માંડવી લીલી ઓરા માંડવીને ધરવા આવ્યો છું, તો તમને દર્શન કરાવી દઉં કે હે માં શંભુરાણી, હે જગતજનની, તમે માંડવીના ઓરા ખાયજો. માં આદ્યશક્તિ જગતજનની, ગણેશજી, નંદલાલ, મા સિકોતેર કુળદેવી, બધાને માંડવીના ઓરા ધરાવી દા હું. ને કાલનો હણગાર મિત્રો આ તો માની આજ બદલ છે ને તમે બધાય દર્શન કરી લેજો માનો આ હણગાર. ને ચાલો તો હે આપણી હેઠે જાય. તો મિત્રો, માં એ બનાવે તો કામ તમને હમણાં ખબર પડે તો કે માં.
ગુંદાના આથણા બનાવીએ મિત્રો.
માં બનાવે ગુંદાના આથણા મિત્રો, તમે જોઈ શકતા હશો. આવી રીતના બધા એને સાફ કરી લેવાના એક કપડેથી, એમાં ચીકાશ હોય એ બધી વહી જાય.
આ હે રાઈના કુરિયા.
ને આ છે રાઈના કુરિયા મિત્રો.
રાઈના કુરિયા હે મિત્રો, એની એક ફેરે આપણે જોઈ લે.
આ રાઈના કુરિયા છે મિત્રો, ને આ ગુંદા છે, આથણા થાય એ તમને બતાડીશ, તો તમે કન્ટિન્યુ રહેજો. તો આ છે રાઈના કુરિયા, આ છે આપણા ગુંદા જોઈ લીધા. તો આ મેથીના કુરિયા છે એ દરી નાખે બેન. તો હવે કન્ટિન્યુ રહેજો. આ રીતના આથણા રાઈના કુરિયા છે એ અમારે ભગવાન માટે અમે આમ બનાવીએ છીએ, તો તમે આ નવી રીતના જોજો મિત્રો.
આ મેથીના દર નાખ્યા, એ રાઈના દર નાખા.
તો જોવો મિત્રો, બેન હે આ કરે.
એવું મિત્રો, આ રાઈના દર નાખ્યા, મેથીના દર નાખ્યા કુરિયા, એ રાઈના દર નાખા.
જોઈ લ્યો હવે આને
આરા મોરા દોરો દરવાના.
આરામ એક જ આટો રાઈ મેથી.
રાઈના ને રાઈ મેથી કુરિયા.
તો હાલો હવે આપણે અથાણું બનાવીએ ગુંદાનું. તો આ છે તલ, આમાં છે વરિયાળી, કાળી દ્રાક્ષ ને સૂકી દ્રાક્ષ, પીળી દ્રાક્ષ, ત્રણ જાતની દ્રાક્ષ એને ધોઈ નાખવાની છે.
સૂકી દ્રાક્ષ, પીળી દ્રાક્ષ. સરખી રીતનું ધોઈ નાખવાની.
પછી આપણે બનાવશું એકદમ મસ્ત મજાનું ગુંદાનું આથણું. અને આ છે તમાલપત્ર. કન્ટિન્યુ રહેશો તમે મિત્રો. તલ, વરિયાળી, સૂકી દ્રાક્ષ, કાળી. તો આપણે ડુંગળી લઈ લેશું,
તો ડુંગળી મોર નાખું ઝીણી સમારેલી, આપણે સેન્ડવિચમાં નાખવા માટે.
લીલી સુકર ડુંગળી.
બે.
મિત્રો, મમ્મી છે એ થાળ ધરાવે છે જો ભગવાનને, અને થાળ ધરાઈ જશે.
મિત્રો, હાલો ભગવાનને જો બહુ મોડું થઈ ગયું, નવી રેસીપી બનાવવામાં વાર લાગે.
ને આ સેન્ડવિચ છે, સેન્ડવિચ આપણે ભગવાનને ધરી દેશું. હવે એક એક બધાય ભગવાનને સેન્ડવિચ તો ઘણી છે, પણ ગરમ ગરમ જ ધરવી.
સેન્ડવીચ ગરમ ગરમ થાય ને મિત્રો, એમ આમ સેન્ડવીચ ધરીએ, સેન્ડવીચ તો થાય પણ ગરમ ગરમ ભગવાનને ભોગ લાગે છે તો વધારે સારું. ટાણું
તો ચાલો સેન્ડવિચનો ભોગ લાગી જાય ત્યાં સુધી હું તમને વિરામ લઉં.
ચટણી છે.
ને મમ્મી સેન્ડવિચ ધરે છે ભગવાનને. ને આ ચટણી છે મિત્રો લીલી, બેન ધરે છે. ને આજે થોડુંક મોડું થઈ ગયું છે, પણ ચાલશે.
દહીં પર ધરશું.
ને દહીં પણ આપણે ધરી દેશું.
થાય એટલે બધે નાખી દઈ.
હજી સેન્ડવિચ તો આપણે ધરાવાઈ ગઈ છે જો સેન્ડવિચ ને દહીં ને ચટણી ને હજે પાછી સેન્ડવિચો આપણે મૂકશું ગરમ ગરમ બે બે ભગવાનને હજી મૂકી દઈશું મિત્રો.
ગરમ ગરમ.
તો આવી રીતના હજી મમ્મી દહીંને ધરશે, ફૂલધારી ધરાઈ જાય એટલે હું તમને બતાડું. ને આપણે હવે કાનુડાને કહી દઈશું, દહીં મમ્મી એડ કરી લેશે.
પછી
તો આવી રીતના મિત્રો આપણે ધરી દઈશું દહીંને.
આઠ અંબિકા ડેરીનું દહીં લઈ આવ્યા તાજે તાજું મસ્તનું.
ચાલો આપણે હવે કાનુડાને વાર છે ને હજી એ કિસાન ટમેટો કેચઅપ સોસ ધરી દઈશું આપણે ભગવાનને.
છે
તો આવી રીતના સોસ મમ્મી ધરી દઈએ.
મિત્રો, જોવો તો ટોમેટો કેચઅપ.
તો ટમેટો સોસ, દહીં, ચટણી, બધી થાળીઓ ધરાવી દીધી અને હવે ધરાવી દેશું. હવે આપણે કાનુડાને કહીશું કે હે નંદલાલ, સેન્ડવિચ બપોરે ખાવા હાલો. મોડું થયું હોય તો માફ કરજો ભગવાન, તો તમારે જમવા આવવાનું છે અમારે ઘરે. કાન બલદેવજી આવજો બપોરે કરવા. બા વાઘેશ્વરીમાં બધાને સેન્ડવિચ જો બે બે આપણે હજી ગરમા ગરમ સેન્ડવિચ હજી થશે તો ધરાવી દેશું આપણે હવે ભગવાનને.
ગરમા ગરમ થાય મિત્રો, જોવો.
તો ચાલો મિત્રો, પાણી મમ્મી હવે ધરાવી દઈએ.